તો સુરેન્દ્રનગરના ખેડૂતોને વરિયાળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ગોડાઉનમાં વરિયાળીનો સંગ્રહ કરવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતોને વરિયાળીના પ્રતિમણના ભાવ નવસોથી લઈ અને એક હજાર સો સુધી મળી રહ્યા છે. ખેડૂતોને વરિયાળી ઉત્પાદનમાં ખર્ચ પ્રતિમણે છસોથી સાતસો રૂપિયા થાય છે. પૂરતા ભાવ ન મળતા હોવાથી ખેડૂતો બજારમાં વરિયાળી વેચવાના સ્થાને ગોડાઉનમાં સંગ્રહ કરવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતોએ કહ્યું કે ચૂંટણી સમયે નેતાઓ પ્રચારમાં આવે ત્યારે પૂરતા ભાવ મળે તે માટેના વાયદાઓ કરે છે, પરંતુ હાલમાં વરિયાળી ઉત્પાદન કરનાર ખેડૂતોની આર્થિક કમર તૂટી ગઈ છે. ખેડૂતોમાં સરકાર સામે રોષ ફેલાયો છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ વરિયાળીનું મબલખ વાવેતર કર્યું હતું અને ઉત્પાદન પણ સારું મળ્યું છે, પરંતુ દુર્ભાગ્યવશ એ છે કે તેના વરિયાળીના ઉત્પાદનના પૂરતા ભાવ નથી મળી રહ્યા. એટલે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને આ વરિયાળીનું જે ઉત્પાદન થયું છે તે ગોડાઉનમાં રાખવું પડી રહ્યું છે. હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને વરિયાળીના ભાવ પ્રતિ મણે નવસો થી હજાર રૂપિયા જેટલા મળી રહ્યા છે, એટલે ખેડૂતોને પડતર કિંમત જેટલા પણ ભાવ નથી મળી રહ્યા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને વરિયાળીનું વાવેતર કર્યું હતું અને હવે વેચાણના સ્થાને ગોડાઉનમાં મૂકવાનો વારો આવ્યો છે, શું કહેશો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં એમાં વઢવાણ તાલુકાના જે લગભગ આજુબાજુના પંદર ગામ છે એમાં ખેડૂતોએ નેવું ટકા વરિયાળીનું વાવેતર કર્યું હતું અને પાંચ મહિનાનું પાક છે આ. પાંચ મહિના સુધી તેને દવા, ખાતર અને ચાલીસ હજાર રૂપિયાના ભાવની તો મણ બિયારણ લાવ્યા હતા વરિયાળીનું અને વાવેતર કર્યું, દવા, મજૂરી ખર્ચ, આ બધું હિસાબ કરો ને તો ખેડૂતોને એક મણે છસો થી સાતસો રૂપિયા ખર્ચો ચડી જાય છે. એટલે ખેડૂતોને આ ભાવમાં કઈ પોસાય નહીં. સરકારે ખરેખર ખેડૂતોને બે હજાર રૂપિયા, બે હજાર થી બાવીસો વરિયાળીના ભાવ દેવા જોઈએ તો જ ખેડૂતોને પોસાય અને કંઈક એમને પોતાના પરિવારનું ગુજરાન ચાલે.
અન્ય એક ખેડૂત પણ આપણી સાથે છે. કાકા, ખાસ કરીને સારું એવું વાવેતર થયું, ઉત્પાદન સારું થયું, પરંતુ હવે ગોડાઉનમાં મૂકવાનો વારો આવ્યો છે, શું કહેશો?
હવે ખાસ કરીને તો એ કહીએ કે જે હાલ પૂરતા એવા ભાવ નથી. જે આગળની સાલમાં ભાવ હતા ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, તો આ સાલ વરિયાળીનું વાવેતર મબલક કર્યું કે જે પાક કરતા એ કરતા વરિયાળી વાવી દો, તો આ સાલ વરિયાળી વાવી તો એવા કઈ પાક ભાવ મળતા નથી.
લોકસભાની ચૂંટણી છે કાકા, શું કહેશો, શું આશા રાખી રહ્યા છો સરકાર પાસે?
સરકારનો તો એવી આશા છે કે સરકાર જો આમાં કોઈ વિચાર કરે કે ખેડૂતને થોડોક સહાય આપે કે જેથી કરીને ખેડૂત ઊભો થઈ શકે.
ખાસ કરીને ખેડૂતોને પૂરતા વરિયાળીના ભાવ નથી મળી રહ્યા. હવે સરકાર પાસે અને નવા પ્રચાર માટે આવનારા નેતાઓ પાસે પણ હવે ખેડૂતો વરિયાળીના પૂરતા માંગ ભાવને છે તે માંગણી કરી રહ્યા છે. હાલ તો જે વરિયાળીનો પાક છે તે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે ગોડાઉનમાં મૂકવા માટે મજબૂર બન્યા.